યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે? પણ મજામાં હશો, મજામાં જ રહેવાનું. હાલો તો આપણે આ પાણીમાં હાલતું કરી દીધું છે, ઘડિયાનું પાણી આવે છે, જોઈ શકો છો. હાલો હમણાં તમને બતાવો આપણી તુવેર, જોઈ શકો છો. આપણે પાણી હાલતું થઈ ગયું છે તુવેરમાં પાવામાં. એકવાર આપણે શીણાની વાવેલી તો તમે આગલા વિડીયોમાં જોયું તો હશે મિત્રો. હાલો આપણે જવું છે પછાટો ગયા આંટો મારવા, કેટલી મિનિટે કેરા ભરાય છે એ નક્કી કરી લઈએ. જો મિત્રો આવી કંઈક આપણી તુવેર છે, થોડોક પવન આવશે, બહુ ઝાઝો પવન નથી એટલે નહીં વાંધો આવે, અવાજ આવશે આપણો આમ તો ચોખ્ખો. જો આવી કંઈક તુવેર છે. તો શીંગુ પાક માથે મણ્યું છે પાકવા. જો આવી તુવેર છે. જો તમને આખા પડાનો નજારો બતાવું. જો આ આપણી તુવેર છે. આમાં આપણે આજકાલ દવાનો છંટકાવ કર્યો હતો, એ કોક દેખાતી એટલે આપણે કોરાજન લઈ આવ્યા હતા. એટલે આપણે આમાં કોરાજનનો છંટકાવ કર્યો છે. ઈળ તો નથી, દસ દિવસ થઈ ગયા છે તે આપણે છંટકાવ કર્યો હતો. અને ફાલે પણ સારો લાગી ગયો છે, જોઈ શકો છો તમે. જો આવી કંઈક શીંગું લાગી ગયું છે. હાલો તો આપણે તમને પાછા ટોગી લે તુવેર બતાવું. હાલો વિડીયોમાં બન્યા રહેજો. હાલો આપણે પછાટે જાય છે કેમ નાકા પૂગી જાય નહીં. હાલો તમને બતાવું હમણાં. અને હા, પારવા પારવા આપણે ફૂલ છે, હજી એવું લાગે તો એકાદો છંટકાવ કરવો જ હે. આજકાલ આપણે પ્રોફેનો મારવો છે એવું ગણતરી છે. પ્રોફેનો સાયફર મેથી એનો છંટકાવ કરવો છે આપણે તુવેરમાં. કોક આપણે શું આ ઝીણી શીંગ હોય એમાં કદાચ ને ઈળ ન લાગે, ને આ ફૂલ છે એમાં નવી શીંગ બેસે એમાં ઈળ ન લાગે, એના માટે આપણે પ્રોફેનોનો છંટકાવ કરવો છે. જો તમે આવી તુવેર હતી, બે પાખી હતી અમુક હારું, એમાં આપણે વસાળે શીણા વાવી દીધા છે. શીણાનું તે તમે જોઈ શકો છો કે આવા આપણે ફૂલ ઉઘડ્યા છે. જો નથી વાવતા નહોતા વાવતા, પણ પાછું એમ થયું કે હાલો વાવી દઈએ, થોડું ખુલ્લું વધારે દેખાતું હતું એટલે આપણે વાવી દીધા છે.
હાલો હમણાં તમને બતાવો આપણી કેમ તુવર કેમ છે. જોવા ઢળી ગયો, જોઈ લો આમ તમે ફાલ જો, શીંગું જો, જો એવું નહીં કે આપણે એક જ છોડવો છે એટલે એ શીંગવાળો બતાવો, એવું નહીં. જો તમે આમ ટોટલિંગ છોડવામાં એમ શીંગું આપણે ભરેદાર છે, જોઈ શકો છો. હાલો પાણી તો આપણે પછાટે પેલા ઘુમરો મારી લઈએ અને વાહ વાહ બીજું નાખવું પી જશે. અને જો આ બગલાય છે આપણી વાડીમાં, જો એને પણ પેટ માથે કંઈક પેટ ભરવા તો ગમે કે ગોતવું તો ખરું ને મિત્રો. એ તો શું આપણે આમાં જીવત હોય એ આપણે ખાતા હોય. જો આ આપણી પસાટ છે, પાણી પઈ પૂગી તો ગયા છે. જો આમ તમને બતાવો, ઓલી બાજુ કપડું ખાલી થઈ ગયું છે, કપા વરટીયો કપા હતો મિત્રો. હાલો પાણી આપણે પૂગી ગયું છે. તો હવે આપણે જવાનું છે ભળિયા આંટો મારવા, કારણ કે પાણી જોટા મારતું હોય એવું લાગતું હું, ઘળકે ઘળકે આવતું હું, એટલે એક ઘૂમરો મારી આવી ભળીએ. પછી વીડિયો પાછો આપણે સાંજનો એક શૂટ કરીશું, નાનો એવો કટકો અટાણા. જો હાલો તો આપણે આ પાંચ મિનિટનો કટકો થઈ ગયો છે.